નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડા જિલ્લાના 7 દિવસ અવિરત વરસાદ બાદ પણ હજુ લોકોને મુશ્કેલીમાં મૂકવું પડે છે. વરસાદને કારણે આસપાસના ગામડાઓમાં ભરાયેલા પાણી હજુ પણ ભરાયેલા જોવા મળ્યા છે, જેના કારણે વસતાણાથી અસામલીથી જતો રોડ કાર્યક વિહોણા બન્યો છે. ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાણીના પ્રવાહથી આખે આખો રોડ અનેક જગ્યાઓથી ધોવાણ થઈ ગયો છે. વસ્તાણા અસામલીના જે ખેડૂતો છે તેમને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાત કરીએ તો તે અહીંના ખેડૂતોનો પાક તે પૂરી તરીકેથી નષ્ટ થઈ ચૂક્યો છે. ગામના જવાનો મુખ્ય માર્ગ વસ્તાણાથી અસામલી જવાનો જે મેઇન રોડ છે તે પૂરેપૂરો તૂટી ગયા છે. પૂરેપૂરો રોડ ધોવાઈ ચૂક્યો છે. અસલાલી ગામે ખેતી પશુપાલન પર નિર્ભર છે, ત્યારે આ ગામના ખેડૂતો પશુ માટે ઘાસચારો અને ખેતરોમાંથી પાક પૂરી રીતે નષ્ટ થઈ ચૂક્યો છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
મારું નામ પ્રતાપભાઈ નાથાભાઈ ચૌહાણ.
અને આ કયા ગામનો રોડ છે?
આ અસામલીથી વસ્તાણા જતો રોડ છે, મિલરામપુરા અને વસ્તાણા.
છેલ્લા કેટલા દિવસથી તમારે આ વરસાદના કારણે આ રોડ તૂટેલો છે?
છેલ્લા લગભગ 5એક દિવસથી વરસાદના લીધે રોડ તૂટ્યો છે અને જે પાક રહ્યું એ તો લગભગ 10 દિવસથી ડુબાણમાં છે.
તમને અત્યારે કઈ કઈ હાલાકીનો સામનો કરવો પડે છે? કોઈ તંત્ર કે કોઈ ધારાસભ્ય કે કોઈ પણ જાતની મદદ આજ સુધી કોઈ મળી છે?
કોઈ તંત્રએ અમને મદદ કરી નહીં, અમારો સંપર્ક કરેલ નહીં. ખાલી દેવુસિંહ સાહેબ એક જ અમને ફોન ઉપર વાત થયેલી હતી, એમણે અમારી ખબર પૂછી હતી, બાકી કોઈએ અમને ખબર પૂછી નહીં.
શું સમસ્યા છે તમારી ને શું આનું નિરાકરણ આવવું જોઈએ? તમારી શું માગ છે?
પાણીનું નિરાકરણ લાવવું જોઈએ. પાણીનું નિરાકરણ થતું નથી. નિકાલો આપેલા છે પણ નિકાલો કોઈ સાફ થતા નથી. એના લીધે થઈને પાણી ગામમાં ઘૂસી જાય છે. બરાબર, એના માટે તે નિકાલની વ્યવસ્થા વ્યવસ્થિત કરવી જોઈએ. અમે ઘણી વખત રજૂઆત કરીએ છીએ પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી.
કાકા, શું નામ તમારું અને ક્યાં રહેવાનું?
મારું નામ રાજેશભાઈ તળસીભાઈ ચૌહાણ, આસામની, અને અહીંયા મારી લગભગ 2 એકર જમીન.
કાકા, આ વરસાદના લીધે તમારા પાકને શું નુકસાન પહોંચ્યું છે અને તમારી શું માંગ છે?
વરસાદના હિસાબે અને ઉપરવાસના પાણી લીધે પાક સદંતર નિષ્ફળ. હવે આમાં કોઈ અપેક્ષા રાખે નહીં કે સહેજ પણ પાકે. હવે આની સાથે અમે પશુપાલન સાથે પણ સંકળાયેલા છે, એટલે આ પાક નહીં આવતા હવે પશુપાલનમાં પણ કફોડી પરિસ્થિતિ બની છે. હવે કોઈ આવકની કોઈ આમ દેખાતું નહીં સ્ત્રોત કે આપણે અહીંથી 5 રૂપિયા આવશે કે ભાઈ ચલો આપણું ગાડું હાલશે.
તો હવે તમારી જોડે સરકારની શું માંગ છે ને આ જે પાણીનો પ્રશ્ન છે, આ રોડનો પ્રશ્ન છે, એના વિશે તમારી શું માંગ છે?
જો સરકાર સાથે તો એ અપેક્ષા છે કે પૂરું વળતર તો ઠીક છે, પણ અત્યારે બધાનું અપેક્ષા મુજબ એમનું ગાડું ચાલે એ પ્રમાણે જો તાત્કાલિક ધોરણે વળતર આપે. અને આ જે બારા પડી ગયા છે રોડ ઉપર, અમારું તો ખેતર હાવ ધોવાઈ ગયું, અને રિપેરિંગમાં લગભગ મિનિમમ 50,000થી લાખ રૂપિયા લાગશે, ખાડા પડી ગયા. હવે તાત્કાલિક ધોરણે આમાં બીજી ખેતી થાય નહીં, એટલે આમાં તો હવે આખું વર્ષ અમારે નિષ્ફળ જ ગણવાનું. આ રોડનું ને એનું બાંધકામ જો જલ્દી થઈ જાય તો અવર જવર ટ્રાન્સપોર્ટેશનનું કામે ચાલુ થાય, અવર જવર ચાલુ થાય, એ તાત્કાલિક રોડ રિપેર કરે એવી અપેક્ષા છે મારે.
આશરે કેટલા વીઘા અહીંયા નુકસાન પામ્યું છે પાકને?
લગભગ 5થી 6 હજાર વીઘા પાક સંપૂર્ણ સદંતર નિષ્ફળ. તૈયાર થયેલો પાક હાવ કોવાઈ ગયો પાણીમાં પાણીમાં.
ધારાસભ્ય કે તંત્ર કે કોઈની મદદ આજ સુધી તમારી સાથે પહોંચી છે?
કોઈ પૂછ્યું નહીં, ફોન પણ આવ્યો નથી, ફોન દ્વારા પણ સમાચાર લીધા નથી તંત્રએ. તે કોઈ હજુ સુધી કોઈ આવ્યા નથી. પહેલાં આ 9 KM TV વાળા આવ્યા. તમારો પણ ખૂબ ખૂબ આભાર.
કાકા, શું નામ છે તમારું?
મકવાણા સંજયભાઈ દીપાભાઈ.
તમે કયા ગામના છો અને તમારી શું સમસ્યા છે આ?
હું અસામલી ગામનો વતની છું અને છેલ્લા 5-6 દિવસથી સતત વરસાદ પડી રહ્યો હતો. કોઈ તંત્ર કે કોઈ અધિકારી કે કોઈ રાજકારણી કોઈ અમારી ખબર અંતર અમારા ગામની લીધેલ નથી.
આજે રોડ તૂટ્યો છે તેને લઈને અને જે પાક બગડ્યો છે તેને લઈને તમારા શું પ્રશ્ન છે?
આ પાક નુકસાનમાં તો શું છે, ગામમાં તો બધી જ ડાંગર જતી જ રહેલી છે. દોઢ દોઢ બબે બબે મહિનાની રોપણ થયેલા હતા. વધારે પડતું ડાંગરમાં નુકસાન છે અને વસ્તાણા આસામલી જે રોડ છે એ અમારો મુખ્ય માર્ગ હતો તારાપુર જવા માટે, લિંબાસી જવા માટે, એ બિલકુલ બંધ થઈ ગયેલ છે.
તો સરકાર અત્યાર સુધી કોઈ તંત્ર કે સરકાર તમારી સાથે મદદ માટે આટલા દિવસથી કોઈ સંપર્ક કે કોઈ સહાય મળી છે તમને?
ના ના, કંઈ જ નહીં. કોઈ અધિકારી, કોઈ રાજકારણી કે કોઈ આવ્યું નથી.